હાલો, જો મસ્ત મજાના ભરીને નીકળી ગયા છે ને મસ્ત મજાના નદીમાં વાતાવરણ આજે પણ મસ્ત મજાનું છે. સૂર્યદેવ નીકળે છે હજી. ભરૂચ હેઠા અંકલેશ્વર પહોંચવા આવ્યા છે. મસ્ત મજાના હેલા જઈ છે. હવે તડકો તડકો છે કંઈક માહોલ ગરમ થવા માંડ્યો છે હવે. મસ્ત મજાના પાછા નીકળી ગયા ને આજે તો ટ્રાફિક ઘણો છે ઝીણા વાહનનો, કારણ કે આજે શનિવાર છે. હવે એક વિડીયોને એન્ડ કરતા પહેલાં તમને જમવાનું બતાવી દઉં થોડું. જુઓ, વાહ ભાઈ વાહ, પરોઠા, ડુંગળીનું શાક અને બટેકાનું વેફર અને છાશ. આ એવું ક્યાંથી ખબર છે? આપણા શેઠના ઘરે. સવાર સવારમાં વાતાવરણ જો કેવું મસ્તીનું થઈ ગયું. હે, એ અહીંથી ભરવાની છે મશીન, હજી એવું નથી. અને વાતાવરણ જો એક નંબર હો નદીમાં. મશીન જોવા પડ્યા. હવે આંગળી ઉઠાય છે, ડ્રાઈવરો બધા આવે છે. વાગી ગયા છે સાડા છ ને આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ. જય માતાજી, જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, મજામાં ને? આજના આપણે નવા વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો અત્યારે ઉઠી ગયા, મસ્ત મજાના કોગરા પાણી કરી લીધા છે. અને અહીં જે એક ગાડી આપણે અહીંયા ઊભી છે નાની, અને એક વાહ ઊભી છે ફોર ટાયર, બે જામનગર બોડી કબેલ. અને એક ગાડી ઊભી છે અંબિકામાં, જે દીની એક્સિડન્ટ થયું ને તે દીની હજી આવી નથી. હવે લગભગ આવી જાય બે ચાર દીમાં, હવે રિપોર્ટ મળે છે. બાકી આપણે જોઈ ગયા નથી જોવા હજી. ચા પાણી છેડા નથી ઉભરાઈ આવે કાકા. કઈ વાંધો નહીં, હાલો મશીન આવે એટલે ગાડી ભરવા લગાડી દઈએ ને ભરીને પછી મળીએ. હાલો, જો મસ્ત મજાના ભરીને નીકળી ગયા છે ને મસ્ત મજાના નદીમાં વાતાવરણ આજે પણ મસ્ત મજાનું છે. સૂર્યદેવ નીકળે છે હજી દેખાય છે હવે. બાકી ટાઢ ઉપર મસ્ત હતો, સવાર સવારમાં જ મજા આવે એમ, ઠંડો ઠંડો પવન આવે ને. બાકી તો અત્યારે દહક વાગ્યા ને પછી તડકા ભૂકા કાઢીએ. ભાઈ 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 કઈ ઘટે નહીં એવા હો. હા, હમણાં તમે કહેતા હો કે ભાઈ ગામડે ગયા હતા ને ગામડેથી આવ્યા પાછા એ તો કે પત્તો ના લાગ્યો. એમાં એવું હતું કે ભાઈ ગામડેથી આવ્યા ને પછી મૂળ વિખાઈ ગયું હતું ભાઈનું. હા ઓલા હા, હમણાં ખબર છે ને હું હાલે માહોલ, માહોલની તો વાત કરાઈ જ નથી, પણ આપણે કરવી પણ નથી. માહોલ માહોલની રીતે લડતું રહે, આપણે એમાં કંઈ છીએ નહીં, બરાબર ને? અને આપણે આ વસ્તુની અંદર પણ નથી. અને આપણે જે વિરોધ હાલી રહ્યો છે ગેમિંગ વિશેનો, તો ગેમિંગ વિશે તો અમે પણ વિરોધ કરવા તૈયાર જ છીએ.
તો ભાઈ આપણા વિરોધને પક્ષમાં કે પડીએ નહીં, એટલા માટે બધાને થી દૂર રહીએ છીએ, બરાબર ને? આમાં શું થાય ખબર છે, વિરોધ કરવા જઈએ ને એટલે હવરું કરવા જતા હોય ને અવરું પડતું હોય, અને આપણાથી અવરું સહન થાય નહીં. એટલે તમને લોકોને ખબર તો છે કે આપણે ક્યાંય વિરોધમાં પડતા નથી કોઈના, અને કોઈના વિરોધમાં પડવું પણ નથી, બરાબર? તો ચાલો બન્યા રહેજો વિડીયોમાં. બાકી તો આવું તો હાલ્યા જ રાખવાનું છે, એકબીજાના વિરોધ થવાના છે ને એકબીજાના આમ થવાનું છે ને. પણ મારું કહેવાનો મતલબ એક જ છે ભાઈઓ, તમે જે કરો એ તમને જે મજા આવે એ કરો, પણ એકાદ બે જણાના ટાર્ગેટ ના કરાય, બરાબર? ચાલો બાકી તમને જે એવું ઠીક લાગે એવું કરો. આમાં અમે ભાઈ નથી તમારા ભેગા, નથી કોઈ ઉના ભેગા. ઠીક છે, ચાલો. જો સવાર સવારમાં આવી વાતો કરવાથી માહોલ ગરમ ના કરાય, કરાય ના કરાય. પણ જરાક તમે કહેતા હશો કે આ ભાઈ વિડીયો કેમ નહોતો નાખતો ને, તો આ કારણ હતું, કારણ કે મૂળ મજા નથી આવતી હમણાં વિડીયો બનાવવાની. આમાં કંઈક વાતો કરતા હોય બીજીને આવી જાય આપણા ઉપર તો નકામા ડખા થઈ જાય, એટલે આપણે આનાથી દૂર રહેવા માટે વિડીયો જ નહોતા બનાવતા. આજે એમ થયું કે ચાલો ને ભાઈ બે ઘડી વાતો કરીએ ને, ઘણા દિવસ થઈ ગયા વિડીયો નથી બનાવ્યો, તો ચાલો કરી દીધા જ છે અને મસ્ત મજાના ઈલાજ જઈએ છે ભાઈ. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ આગળ. ભરૂચ હેઠા અંકલેશ્વર પહોંચવા આવ્યા છે, મસ્ત મજાના ઈલાજ જઈએ. હવે તડકો તડકો છે કંઈક, માહોલ ગરમ થવા માંડ્યો છે હવે ધીરે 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 માહોલ ગરમ થવા માંડ્યો છે. હે ના લાગે એવું. અને ટ્રાફિક આજે છે શનિવાર છે, જરાક વધારે ગરમ રહે માહોલ, કારણ કે રજાઓ પડી ગઈ, વેકેશન પડી ગયા છોકરાઓને ને બધાને. ભણ્યા ને હરખું બધાય, હે સરખા પેપર દીધા ને? હા, નકર અમારે કોઈને જાવ દાંડિયા પકડવા જો હે વળી. ભણજો કંઈક ધ્યાન દેજો ભણવામાં, તો આવી ગાડીઓના દાંડિયા પકડવાનો વારો આવશે, નકર અમારે જેવા જો આવા દાંડિયા પકડવા જો હે. મોબાઈલ વાહન વિડીયો વાહન ના ઊભા રહેજો હો. ચાલો વેકેશનમાં રખડજો, ભણજો, મોજ કરજો, પણ ભણવાનું ચાલુ રાખજો, હારે હારે વાંચવાનું, બરાબર ને? નકર વળી હાવ ભૂલી જાવ, વળી એકડે એકથી ચાલુ કરવું પડશે. ચલો જો જમાવટના પાટી આવીએ, બાકી અમારે તો જો આવા સામેની સાઈડમાં જોતા જામ, ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. અહીંયા એવું છે, એક જ હારે ત્રણ કટ આપી દીધા ને, ત્રણે કટમાં જામ થઈ ગયા. અહીંયા રાજ હોટલ, અહીંયા આગળ, એની આગળ ત્રણ ચાર કટ આપી દીધા અને ટ્રાફિક જામ થાય. પીપોદરા કેનાલે કટ છે, એટલામાં એવો ટ્રાફિક થઈ છે. બ્રિજનું કામ ચાલુ છે, હવે એ તો વરસ દી લાગી છે બ્રિજ થતા એને. અહીંયા વળી અમારે જામ આવી ગયો અહીંથી બધું કળા જોડ. જો જો ટ્રાફિક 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 ટ્રાફિક. જો અહીંયા કટ છે આગળ, અહીંથી ગાડીઓ ટર્ન મારે એટલે બધો ટ્રાફિક જામ. એક કટ અહીંયા, એક કટ આગળ હજી છે. છે ને કળા ધૂળ અહીંથી. વાહ, એક ભાઈ વરણ ઉપર ચડી ગયો છે. અહીંયા બ્રિજનું કામ હાલે છે, બ્રિજનું કામ હાલે છે. કેદી પૂરું થાય, ચાલુ થયું હે હજી તો હવે કેદી પતે. આ વરસ દોઢ વરસ આ પાક્કું જ લેખી લેવાનું હોય અહીં, કારણ કે ટાઈમ બહુ લાગે બ્રિજ બનાવવામાં. અહીંયા ટ્રાફિક જો તો આગળ હવે ટોલ નાકો, એટલે ટોલ નાકાનો ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક. હાલો ઉગી ગયા આપણે ખાલી કરવાના ઠેકાણે. જો અહીંયા આપણે ખાલી કરવાની છે, આ ગેટ છે અંદર ખાલી કરવાનો છે. નાનકડો એવો પ્લાન છે અને આ હાઈવે છે. તડકો દે છે તાણી તાણી જોરદાર. ને કાંટાનું કામ હાલે છે, તો બે મહિને રીતે ભર્યું. ભાઈ બોલાવીશ હું તમને. મેં કીધું કંઈ વાંધો નહીં ભાઈ, અહીંયા ભાઈ બેઠા છે એસીની હવાઈ, બરાબર ને, આપણે કંઈ વાંધો છે નહીં, બેઠા આરામથી એસી હાલે છે. હાલો દોસ્તો, ગાડી ભરવા આવી ગયા છે. અહીંથી જીએસબી ભરવાનું છે. જીએસબી એટલે કે જો આવા કાંકરા જેવું અહીંથી ભરવાનું છે, પાવડર જેવું ને કાંકરા જેવું આવે ભરવાનું હોય. જો અહીંયા દેખાય, જો આ ઢગલો પડ્યો ને એના જેવું એ અહીંથી ભરવાનું છે, પણ કાચ ખોલવાની ને હડપ નથી થતી, કારણ કે હા હોકાટી વાટે છે, આટલો તડકો પડે છે, ખાવાનું ભાવતું નથી. બોલો, એટલો તડકો પડે છે, હદ બને આમ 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 વાતો પૂરી તપી જાય, હવે તપી જાય.
આજે મને તો ખબર પડી ભાઈ, હમણાં કાયમ કાયમ ખાલી કરવા ના આવતું એટલે હે ને તડકાની કંઈ ખબર નથી પડતી. કાંઈક કે સવારે દસ વાગે ને તો ઘર ભેગો થઈ ગયો ને સાંજે પાછો આવો ગાડીમાં, રાતે તો તડકો લાગે નહીં. ને આજે આવ્યો ભાઈ ખાલી કરવા, ખાલી કરવા આવ્યો તો ખબર પડી કે ઓહો, આવા તડકાને માણસ તપે નહીં ને કરે હું હમ તપી જ જાય ને, બરાબર ને. પણ કંઈ વાંધો નહીં, બોલો ચાલો માફ કરજો, બાકી તો તમારી મરજી, બરાબર. મસ્ત મજાના પાછા નીકળી ગયા ને આજે તો ટ્રાફિક ઘણો છે ઝીણા વાહનનો, કારણ કે આજે શનિવાર છે એટલે ટ્રાફિક રહીએ જ. શનિવાર છે આજે, બધાને રજાઓ પડી ગઈ હોય અને હવે છોકરાઓને વેકેશન પડી ગયા હોય, બરાબર ને છોકરાઓ? હાલો જો મસ્ત મજાના પાછા નદીમાં પહોંચી ગયા છીએ. હમણાં ઘરે કોઈ છે નહીં તો ગાડીમાં સિંગલો સિંગલ ઝીકીએ છીએ અને નદીમાં પહોંચી ગયા ને અત્યારે વાગી ત્યાં નવ વાગવા આવ્યા છે, ઘડિયાળ છે નહીં. ને હવે આ વિડીયોને એન્ડ કરતાં પહેલાં તમને જમવાનું બતાવી દઉં થોડું. જુઓ, વાહ ભાઈ વાહ, પરોઠા, ડુંગળીનું શાક અને બટેકાનું વેફર અને છાશ. ને આ આવ્યું ક્યાંથી ખબર છે? આપણા શેઠના ઘરે આવ્યું તો શેઠ હાટું, પણ કિસ્મતમાં ઓલો કહેવત છે ને કે દાને દાને મેં લિખા હોતા હે ખાને વાલે કા નામ, તો એના જેવું છે. જો આવ્યું તો શેઠ માટે, શેઠ ભરવા જવા આવવાના હતા તો એના માટે ટિફિન આવ્યું હતું, પણ આપણે કામ હોય કંઈ વાંધો નહીં. હાલો ખાઈ લઈએ, વચોડ દઈ નાખીએ અને આ વિડીયોને એન્ડ કરી નાખીએ, બરાબર. તો ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. કાંઈ ભૂલચૂક થઈ હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને બાકી હસી મોજથી રહેવાનું, કંઈ ટેન્શન નહીં લેવાનું, બરાબર ને? મોજથી રહેવાનું, મોજથી રાખવાનું, બસ.